અલ્યા કરણ્યા, ઓ કરણ્યા,
અલ્યા હંક હંગવાઈ નથી દેતા. હા
અલ્યા એ ગોંડા ચાર નો હું તને
ઓલ્યા હું ડબલે આવેલો એમ. હું લે ના ના એટલું બધું નથી.
ઇમરજન્સી હોય તો જી આવ. તે આજ મુંદાની વાત કરવા આવેલો પણ તે કરી આવે
હા હારું હારું કર દે કર દે.
એટલે તારું સેટિંગ નહીં પેલું લ્યા,
ચીવ ચીવ પેલું
પેલું નવરાત્રી કેમ કે તે ગોતેલું ને.
પેલીની જ વાત નથી કરતો ને?
હા
કેવું થયું?
અલ્યા પોર નવરાત્રી નતું સેટિંગ માર્યું,
હે કેવું થયું?
બીજે સેટિંગ કરી લીધું.
દુખવા મળી.
હવે રહેવા દે, દિલ તો પેલી સાઈડ આવે.
ઓહો ભૂલી ગયેલો. દુખવા મળી ગયો એમ.
તા હું તો ઘેર જોઉં, મારે ફોન આવે.
આવ્યો એમ કી ના ગયો. હા મારે પેલી મળવા જવું જ પડશે. પોર નવરાત્રી સેટિંગ મારું ત્યારની હજુ સુધી મને મોઢું નથી બતાડ્યું કે મળવાની આવતી નથી. એક વરસનો રિચાર્જ કરું ફરી નવરાત્રી આવી જવાની તોય હાળી મળવા નથી આવતી. આજ તો ગમે તે કરીને એને ફોન કરી જ દેવો પડશે. આજ તો એને ફોન કરી જ દઉં. હલો,
હા,
કઈ હે?
હું તો અહીં બોકડો સારવા આવી.
કઈ બોકડે સારવા?
નદીએ.
હા તો હું હું મળવા આવા કરું એમ આજે તને એમ.
હું લેવા?
અલા પોર નવરાત્રી સેટિંગ મારલું ત્યારની તું મને ની મોઢું કે ની તારું થોબડું કશું ની, મોઢું ને થોબડું એક જ આવે નહીં, પણ ની તારું કશું મેં કશું જોયું જ નથી. તું આજે તો મને મળવા જાવ, આજે તો કોઈ વાયદો ચાલે જ નહીં.
પણ અહીં નદીએ ઘણો બધો હેમ.
અરે ઘણા બધા હોય તોય હું આવવાનો જ. આજ તો હું આવી જ જવાનો નદીએ. તું નદીએ જ ઊભી રહેજે, બરાબર?
ના તો તું હું ઘેર ના આવી.
ના હું આવું, હું તું દસ જ મિનિટમાં આવી ગયો હમણાં. દસ જ મિનિટમાં, દસ દસ મિનિટમાં આવું.
હો હો કાળિયા,
તું સત્ય દસ મિનિટમાં આવું હમણાં. ચાલો
હો કાળિયા એમ.
આવું હમણાં, ચાલો. હા પેલી બેઠેલી આજ તો આલુ જ હમણાં ફટાફટ જ જોડે જ પાડું. હા હરી એ એ એ
હું જોવે કાળિયા?
કાર્યો કાર્યો નથી કરે. પેલા પપ્પી અપ્પી કરી લઉં પછી આલુ. ઓહો તને તો મેં ચાંદનો નથી મળ્યો. આ આ ફરી નવરાત્રી આવી ગઈ બોલ.
મને એવું નહીં ગમે એમ.
મને તો એવું જ ગમે. તને પેલો પપ્પીઓ કરે તા તને નથી લાગતું, અને હું કરી દીધી તો જાણે મારા હું પાડા ના ગધેડા ઓઠે.
ચિયો?
પેલો મને વાત મળી ગયેલી હે તને આમથી નથી આજે બોલાવી મેં.
હું તો એવી સોરી નથી.
મને ખબર હે તું કેવી હે એમ, તું કેવી હે મને પાકી રીતના ખબર હે.
નદી મારે એમ.
તું આજ તો મારા હાથે લપેટા આપી દે. આજ તો તારા હું ગપા પાડવા.
પેલો ચિયો જોડે તે સેટિંગ મારી છે પેલા ફરિયાનો એમ કે
કયો? હું નથી ઓળખતી.
હું નથી ઓળખતી, નથી નથી ઓળખતી.
નથી મારે એમ.
સાચું સાચું બોલ દે, ચિયો તો
હું તો નથી ઓળખતી.
મારા ભાઈબંધ તો તને પેલા રાહુલે જોઈ લી એની હાથે. મને એ જો કે એટલે પાકી ખબર. અને મારા શિયાળી હે
મને જવા દે, મારે બોકડો જતો રહેવાનો.
અભરે કજે કજે આખરી ના ગઈ. આજ પછી તારી જોડે મારે કોઈ વ્યવહાર નહીં. જો મારા લપેટામાં આવે ને કોક દાડો નવરાત્રી ભટકા જ આવે તું બાવીસ તારીખે નવરાત્રીમાં તારા ગોબા પાડું. આજ તો નાહી ગઈ એમ કરી બે એક પપ્પી તો મળી ગઈ તેલ મેં ઓ હા પેલું રાહુલ આવે આવા દે. હારું આ નથી મારી પાસે પાછળ ઓલી વાડીઓ કાઢતું જઈને આવે. મારા હાણા ખબર પડી ગઈ છે આજો આઈપા મળવા જો એમ કરીને. હારું આવા દે.
એટલે બોકડો જોયો
બોકડા નામ નથી લે કે તને હાલ દે હમણાં તોણે.
તો મેં શું કર્યું?
એક તો મારા કાળજા ફેફસા બધે દુખે.
કોણે? હા હા પેલી વાત કરી એટલે તમે નહીં મોનો લ્યા.
હા અલ્યા સાચી વાત ના કરી
સાચી ને કે લા એને તો હું તાકાત તાક કરતો હતો પણ મારા હાથમાં નહીં આવી ને કઈ નહીં એમ.
હે. બાકી હું એના હવે બાવીસ તારીખે જોઈ લીધી તું નવરાત્રી મારા હાથમાં આવી એટલી જ વાર.
ઓ
આ તો એના ગોબા પાડ દો, એનો આશિક નહીં ગોબા પાડ દઉં અને હાથે હાથે બધાના ગોબા પાડ દઉં.
આ યાર
ભલે માર પડે મને, તું બચા લે. પણ
ના હું માર કુટુંબ નહીં આવું મારે લ્યા પાર.
તો તું તો તું તો દાડી ગેંગસ્ટર વાળી સ્ટોરીઓ મેલે.
તે તો ખાલી શોખ થી મેલું એમ તો હમણાં બે બટન ખુલ્લા કરી નાખું. લે લે
માર પડે એ વખતે તારે આવવાનું.
ના હું ઉસીનું નહીં લેવા આવું મારા ભાઈ, હું ઉસીનું નહીં લેવા આવું મારા ભાઈ. હું શું કરું? તારો માલ તું જોણે
ઓલ્યા માલ ભરે મારો પણ ભાભી કની.
વાટે જતી થોડી ભાભી બનાવેલું.
અલ્યા મારા ભાઈ ભાભી નહીં હન સમજી લે તો એ મારી બાયડી.
ના મારું સેટિંગ કઈ નહીં.
હે હારું એ બધું છોડ દે.
તો
હું એને હવે ને કંટાળી ગયો હું એને હું હવે આજ તો મને ને દિલ મેં ને કાળજા મને બધે આગ લાગી ગયેલી છે. આગ આગ ઠંડી કરવા કંઈક મંગા લે ઠંડુ
હું કરું? તું ગાય લે, તું મંગાવ, હું પીવું તારા પૈસાનું.
પૈસા નહીં મેમ.
જા છે રજા અરે રે ત્યારે એ કાળી આપણી જ આવે થોડા દાડા.
હું કે
કઈ નહીં
એક મહિનો કામ કર્યા પછી પીએ આપણે.
એટલામાં તું જીવ્યો કને ખબર?
હું જો.
હો જા, આ બંકો તો નદીએ બોકડો સારવા આવ્યો એટલે બેસશે હવે. આ જેલી હમણાં જુ મેં બોકડો નો અમે તો ખાલી આવેલો, સેટિંગ મારવાનો તારું સેટિંગ એમ કરીને તોડાયું મેં. આ રાહુલિયો લ્યા, આ અચ્છા અચ્છા નું તોડાય નાખો ફટાક દઈને. હમણાં જોઉં છું સેટિંગ કરવા. હા, હું આવું છું, તું જા હો બેટા.